આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ તોટે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઈટ વધારે હોય વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોળાએ હો હાદીકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કઈ પથ્થર મારો થયો છે પથ્થર મારો થયો છે એમ કરીને દોડ ભાગ નાસ ભાગ કરી મૂકી અને અંતે નાસ ભાગ અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે પોલીસ પણ સૌ પોલીસ હાજર હતી ગોરબા પીઆઈ જવાના તરફ પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા બંદોબસ્ત ચુસ્ત હતો કે બનાવ બનેલો નહીં પણ ખોટી અફવા ઉડાડી અને હોહા હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે અને આ નાશ ભાગની સાથે સાથે બેક વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે પણ કોણે કરેલું છે ક્યારે થયેલું છે આ કોના દ્વારા થયેલું છે બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે કોઈને અટકાત કે ઊગે કરવામાં આવી છે પછી પુલ ફરજ કટકાત માટે લઈ જવામાં આવે પુલ શેતર ના હાલ પૂછપરછ અટકાયત કરવામાં આવી નથી પણ જે નાસભાગ કરતા હોય ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજે ને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા એ બધું તપાસનો વિષય છે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આપને લાગે છે આ શહેરની શાંતિ ડહોળવાનો એક હીન પ્રયાસ હોય પોલીસ ની આવો દુસાહસ કરવો એ ના એવું કોઈ દુસાહસ નો પ્રશ્ન જ ન હતો માત્ર ને માત્ર મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેવો પ્રશ્ન હતો યાત્રામાં માતાના ભાગમાં પણ ઈજા પહોંચી છે એ લોકોને હાલ સુધી કોઈ ધ્યાન આવેલું નથી